માનસિક તાણ એટલે કે સ્ટ્રેસ. સ્ટ્રેસ આવવાનું બીજું કારણ છે માન અને અહંકાર. માણસ માત્ર નાની મોટી માત્રામાં અહંકાર કે માનથી પીડાતો હોય છે. તેના માન અહંકારને સહેજ પણ પોષણ ન મળે કે તુરંત માનસિક તાણ વધી જાય. યોગીજી મહારાજ તો અહમ શૂન્ય પુરુષ હતા, પરંતુ તેઓ સાથેના સૌને પણ અહમ શૂન્ય થવાની પ્રેરણા આપતા. સૌને અહમ શૂન્ય થવા માટે તેમની પાસે એક અમોઘ સાધન હતું, એ હતું સેવા. નમ્ર ભાવે, ભક્તિભાવે નીચી ટેલમાં માણસ પોતાની જાતને સેવામાં ઘસે તો અંદરથી આપોઆપ અહંકાર નિર્મળ થતો જાય અને તેમ તેમ માનસિક તાણ પણ નિર્મૂળ થતી જાય. એ હકીકત છે. જેમને માનસિક તાણ થાય તેમણે પોતાની જાતને નીચી ટેલમાં જોડી દેવી જોઈએ. જે મહિમાથી નીચી ટેલ કરે તેમને યોગીજી મહારાજ જેવા દિવ્ય આનંદની અનુભૂતિ થાય જ. યોગીજી મહારાજે તો જીવનભર મહિમાસભર નીચી ટેલની સેવા કરી છે, એટલે તો તેઓ અહોરાત્ર આનંદની સેવામાં જ, આનંદની મોજમાં જ છલકાતા હતા. સન 1959ની 60ની વાત છે. તેઓ પૂર્વ આફ્રિકામાં સત્સંગ વિચરણ માટે પધાર્યા હતા. ત્યારે એકવાર ટાન્ઝાનિયામાં તેમણે સાથે સેવા માટે ફરતા યુવકોનો એક ઢગલો કરીને કપડાં પડ્યા હતા. તો યોગીજી મહારાજને એ વાતની ખબર પડી. તો યોગીજી મહારાજ કંઈ પણ બોલ્યા વગર એ તમામ યુવકોના કપડાં, એ જે ઢગલો હતો કપડાનો, એ જાતે જ યોગીજી મહારાજે ધોઈ નાખ્યો, નીચી ટેલની સેવા કરી લીધી. એક વખત ગોંડલમાં પૂનમનો સમય હતો અને અડવાળના અગરસંગ બાપુ પોતાના નાના પૌત્ર બળવંત સંઘ સાથે સમયે પધાર્યા હતા. નાના પૌત્રને રાત્રે શૌચ વિધિએ જવાનું થયું. વરસાદની અંધારી રાત હતી. તે પોતાના દાદાને ઉઠાડવા જતો હતો, પરંતુ દાદા ગાઢ ઊંઘમાં હતા. યોગીજી મહારાજ જાતે ઊભા થયા, પતરાના તગારામાં થોડી માટી નાખી, મંદિરમાં આવેલ આંબલીના ઝાડ નીચે તેના માટે બે પથરા વચ્ચે તગારું અને લોટો મૂક્યા. બાળક વરસાદમાં પલળી ન જાય એ માટે કોથળો ઓઢાડ્યો. પછી બાળકને શુદ્ધ કરીને સુવડાવી દીધો અને પછી પોતે જાતે તગારું સાફ કરી અને સ્નાન કરીને સૂતા હતા. તે સમયે રાત્રે 1 વાગ્યો હતો. નાના બાળકની આવી નીચી સેવા કરવાના ઉમંગથી મધરાત્રે પણ છલકાતા યોગીજી મહારાજનો આ સેવા યોગ હતો, જેમાં અહોરાત્ર આનંદ છલકાતો હતો. યોગીજી મહારાજ ઘણી વખત કહેતા, આપણે મોટપ નથી લેવી, દાસપણું સિદ્ધ કરવું છે. હાથીએ બેસવું, ઘોડાગાડીમાં બેસવું એ નથી કરવું, વાસિંદા વાળવા, પતરાવળા ઉપાડવા એ કરવું છે. દાસત્વ રાખવું. કહે અને સેવા કરે એમ નહીં, કહ્યા વગર કરે એ રાજીપો જુદો. કલાક બે કલાક ક્ષણ માત્ર હવા વિના રહેવાય છે, તેમ સેવા વિના ન રહેવાય. મલિન વિચાર વાસના બળીને ભસ્મ થઈ જાય એ સેવા કરે, દાખલો કરે તેની વાત.
દાસના દાસ થઈને રહેવું. દાસ થવામાં નુકસાની નથી, પણ હાથીએ બેસવામાં નુકસાની છે. કોઈ વખત પડાય. માટે જેમાં નુકસાની ન હોય તેવું છે દાસત્વપણું, અને તે આપણે રાખવું. સેવા ભક્તિ એ પણ બ્રહ્મવિદ્યા છે. ભગવાન અને સંતનું મહાત્મય જાણતો હોય તે તો જેમ ચકોર પક્ષી ચંદ્રમા સામું જોઈ રહે તેમ સામેથી સેવા ગોતતો રહે. ચીંધે ત્યારે તો સૌ કરે, પણ પોતાની જાતે ગોતીને સેવા કરે તે ખરું. મહિમા હોય તેને ભક્તિ વિના ન રહેવાય. શરીર સારું ન હોય તોય કથામાં બેસે ને સેવા કરે તો આશીર્વાદ થાય, દયા થાય અને બળ મળે. સેવાની આવી માત્ર વાતો નહીં, જીવનભર એમણે સેવા કરી છે. 79 વર્ષની ઉંમરે બીમારીમાં તેઓ કહેતા હતા, મને હરિભક્તોના વાસણ ઉટકવા જવા દો, મને વાસણ ઉટકવાનું બહુ મન થાય છે. એમનું આ સેવકપણું, આ દાસપણું હજારો વખત અનુભવ્યું છે. યોગીજી મહારાજ 1955માં મોમ્બાસા એટલે કે કેન્યામાં મૂર્તિ પ્રતિષ્ઠા કરી આફ્રિકાના અન્ય દેશોમાં વિચરણ કરી ભારત પધાર્યા ત્યારે ઠેર ઠેર તેમનું સ્વાગત થયું. તેમાં યોગીજી મહારાજ જ્યારે ગઢડા પધાર્યા ત્યારે તેમનું સન્માન કરવા માટે સાંજના સમયે શહેર અને આજુબાજુના ગામોની ભાવિક જનતાના મોટા સમુદાયો ઉમટ્યા હતા. આખા શહેરને શણગારવામાં આવ્યું હતું. મંદિરના વિશાળ સભા મંડપમાં નગરયાત્રા વિરમી. સત્કાર સભામાં સ્વામીશ્રીએ આશીર્વાદ આપતા જણાવ્યું કે ગ્રામ પંચાયતે સ્વાગત કર્યું તે સ્વામિનારાયણ ભગવાનને દાદા ખાચરનું આ સન્માન છે. અમે કરતા નથી, પણ શ્રીજી મહારાજ કરતા છે. આપણે તો તેના હમેલિયા નોકર છીએ. આપણું જીવન જો આવા દાસત્વથી છલકાશે ને ત્યારે માનસિક તાણને ત્યાં ઊભા રહેવાની જગ્યા જ ક્યાં રહેશે? માટે હંમેશા માન અને અહંકાર એને આપણાથી દૂર રાખવા, તો કોઈ દિવસ આપણને માનસિક તાણ કે સ્ટ્રેસ નહીં આવે. જય સ્વામિનારાયણ.